કલામય સંસ્કાર વાટિકા દ્વારા નૂતન સત્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોને સંસ્કાર સિંચન માટેની તાલીમ આપવામાં આવશે, જે કેન્દ્રનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાદરામાં કલામય સંસ્કાર વાટિકા દ્વારા છેલ્લા 4 વર્ષથી પાદરા નગરના બાળકો માટે સંસ્કાર સિંચનનું કાર્ય કરવામાં આવે છે. સાથે વર્ષ દરમિયાન સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા દિવાળીમાં જરૂરિયાતમંદ બાળકોને કીટ સહિત રક્ષાબંધન પર્વમાં સુરક્ષાકર્મી સાથે રક્ષાબંધનની ઉજવણી પણ કરવામાં આવતી હોય છે. ત્યારે કલામય સંસ્કાર કેન્દ્ર દ્વારા રવિવારના રોજથી પાદરાના જોડિયા હનુમાન મંદિર ખાતે નૂતન સત્ર 2024નો પ્રારંભ કરાવવામાં આવ્યો છે, જેમાં બાળકોને સંસ્કાર સિંચન માટે વિવિધ તાલીમ આપવામાં આવશે, જેમાં સમય મેનેજમેન્ટ તથા કાર્ય મેનેજમેન્ટ તથા અભ્યાસ મેનેજમેન્ટ સહિત બાળકોના સ્વવિકાસ અને બાળ પ્રવૃત્તિ અને બાળકોમાં રહેલ અકૂટ શક્તિને બહાર લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. જે માટે આજથી જ 8 માસ સુધી દર રવિવારે પાદરાના જોડિયા હનુમાન મંદિર ખાતે તાલીમ આપવામાં આવશે, જે માટે આજે આ કેન્દ્રનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો, જેમાં જોડિયા હનુમાન મંદિરના મહંત શ્રી પુરુષોત્તમદાસજી મહારાજના હસ્તે દીપ પ્રગટાવી આ કાર્યક્રમનો શુભારંભ થવા પામ્યો છે.
પાદરામાં છેલ્લા 4 વર્ષથી સંસ્કાર, સંસ્કૃતિ અને સ્વવિકાસના પાઠોનું અધ્યયન કરાવતી કલામય સંસ્કાર વાટિકાને 4 વર્ષ પૂર્ણ થયા છે અને હવે પાંચમા વર્ષે તેઓ ખાસ જોડિયા હનુમાન મંદિર ખાતે આપણે નવા પ્રકલ્પની નૂતન સત્રનો પ્રારંભ કરીએ છીએ કે જેમાં 35 જેટલી બાલિકાઓને આપણે વિવિધ મેનેજમેન્ટ સાથે સંસ્કાર કેવી રીતે પ્રાપ્ત કરવા અને માતા પિતા સાથે રહીને કેવા શિષ્ટાચાર, સભ્યતા અને કેવી રીતે બોલવું અને કેવી રીતે છટાદાર, શાનદાર પોતાની સુષુપ્ત કળાઓને બહાર કાઢવી, એના 8 મહિના માટે પવિત્ર ધામ એવા જોડિયા હનુમાન મંદિરે આપણે નવા પ્રકલ્પની શરૂઆત કરવાના છીએ. આ સાથે કલામય સંસ્કાર વાટિકા વર્ષ દરમિયાન દિવાળીમાં જરૂરિયાતમંદોને કીટ વિતરણ સાથે રક્ષાબંધને પોલીસ જવાનો સાથે રાખડીનો બંધનનો ઉત્સવ ઉજવીને આપણે સમાજ પ્રવૃત્તિમાં એક અનેરું પ્રદાન કરીએ છીએ. તો કલામય સંસ્કાર વાટિકા એક અનેરી પાઠશાળા છે કે જેમાં બાળકો સભ્યતા, સ્વવિકાસ અને સંસ્કારનું અવિરતપણે સિંચન કરે છે. એનો નવો પ્રકલ્પ એ જોડિયા હનુમાન મંદિર ખાતે આજે દીપ પ્રાગટ્ય પૂજ્ય પરસોત્તમ દાસજી મહારાજના વરદ હસ્તે કરીને અમે ખૂબ ધન્યતા અનુભવીએ છીએ.